વડનગર તાલુકાના છાબલીયા સરપંચ શીતલબેન જે ઠાકોરે વિકાસ કાર્યની શરૂઆતમાં જ વિદ્યાર્થીઓનું હિતનું કાર્ય કર્યું. વડનગર ડેપો મેનેજર એડી મોદી સમક્ષ ત્રાસવાડ સ્કૂલમાં અભ્યાસ માટે જતા વિદ્યાર્થીઓને બસની સુવિધાની માંગ સ્વીકારી. વડનગર ડેપો મેનેજર એડી મોદીએ 7 જુલાઈને સોમવારથી જ છેલ્લા ઘણા વર્ષની માગણી સ્વીકારી બસ ફાળવી. અડગમનના માનવીને પહાડ પણ નડતો નથી ને છાબલિયા ગામના મહિલા સરપંચ શીતલબેન જે ઠાકોરે સાબિત કર્યું. છાબલિયામાં અંદાજે છેલ્લા 20 વર્ષ જેટલા સમયથી ત્રાસવાડ મુકામે આવેલા શાળામાં અભ્યાસ કરતા બાળકોને આવવા જવામાં તકલીફ હતી. વડનગર એસટી વિભાગના ડેપો મેનેજર અંકિત મોદી અને એટીઆઈ પ્રવીણ પટેલને રજૂઆત કરવાથી આજ રોજ એસટી વિભાગ દ્વારા બસની શરૂઆત કરવામાં આવતા, જેને લઈને અભ્યાસ કરતા બાળકોમાં એક અલગ જ ખુશી જોવા મળી હતી. આ પ્રસંગે ગામના સરપંચ સહિત અરવિંદજી પહેલાદજી, વિરમજી દિવાનજી, ચેતનાબેન બળવંતજી, નાગજીજી પહેલાદજી સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા. જસવંતજી ઉર્ફે જયજી બાપુ, બાવસી ઠાકોર, ત્રાસવાડ સ્કૂલના આચાર્ય સહિત ગામના લોકોએ બાળકોને શુભકામનાઓ પાઠવી અને તંત્રનો આભાર માન્યો હતો. ONLINE TV NEWS reporter Arjun Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
વડનગરથી ત્રોસવાડ મુકામની જે બસ ચાલુ કરી, એમાં અહીં ઉમિયાપુરા અને આજુબાજુ વિસ્તારના જે બાળકો ધોરણ 9માં આવતા ત્રોસવાડમાં, એ બધાને જે પગે ચાલીને આવવું પડતું ચોમાસામાં, એનાથી આજે બસ ચાલુ થવાથી ઉત્તમ એમને સુવિધા મળી છે. વિદ્યાર્થીઓ સમયસર આવી શકશે અને સારી રીતે અભ્યાસ કરી શકશે. જેના માટે ગામના સરપંચશ્રી અને ગામના લોકોએ જે પ્રયત્ન કરીને બસ ચાલુ કરી એ બદલ સર્વનો આભાર. એસટી ખાતાનો પણ આભાર કે જેને બાળકોની સુવિધાને ધ્યાનમાં રાખી અને આ બસની સુવિધા પૂરી પાડી.
સાહેબ, કેટલા સમયથી આ સમસ્યા?
લગભગ હું આવ્યો ત્યારથી તો વિદ્યાર્થીઓ પગે ચાલીને જ આવતા, પગપાળા જ આવતા એમ 2019થી. તો આજ પહેલી વખત જ આ માનો ને 2025થી જૂનથી આ બસ ચાલુ થઈ. Okay, thank you.
Vadnagar depot દ્વારા, વડનગર ડેપોથી હું પીઆઈ પટેલ ભરત.
અમારા સ્કૂલમાં જતા બાળકોને આવવા જવામાં ઘણી તકલીફ પડતી હતી. તેથી તે વાતને અમે ધ્યાનમાં લઈને વડનગર ડેપોના મેનેજર સાહેબને રજૂઆત કરી હતી કે એસટીની સુવિધા ચાલુ કરે. તેથી એમને આજ રોજ એસટીની સુવિધા ચાલુ કરી છે. તેથી હું વડનગરના એસટી વિભાગ અને વડનગર ડેપોના મેનેજર સાહેબનો મારા અને મારા ગ્રામજનો પ્રતિ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.